માળીયા હાટીના સુનિધિ ચેરિટેબલ ટ્રસ્ટના તેમજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ અને નરેન્દ્રભાઈ શેઠ લંડનવાળા દાતાઓના આર્થિક સહયોગથી શહેરના આર્થિક નબળા અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોને હાલ ચોમાસાની ઋતુ શરૂ થઈ રહી છે, ત્યારે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના મહેન્દ્રભાઈ ગાંધી તેમજ મહાનુભાવો સહિત આગેવાનોના વરદ હસ્તે 350 જેટલી તાલીપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન હસ્તે અરુણભાઈ શાહ મુંબઈ, નરેન્દ્રભાઈ શેઠ હસ્તે કિરીટભાઈ શેઠ લંડન તરફથી આર્થિક સહયોગથી આજરોજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના દ્વારા માળીયા હાટીના વિસ્તારમાં વસતા ઝૂંપડાવાસીઓ, જેને ઉપર આભ અને નીચે ધરતી છે, એવા લોકોને દર વર્ષે જે તાલપત્રી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, એવા 350 કુટુંબ, 350 કુટુંબને આજે વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ તાલપત્રીને આશીર્વાદરૂપ બને છે એટલા માટે કે ચોમાસામાં વરસાદનો ટેકો રહે છે, ઉનાળામાં તડકાના હિસાબે એને રક્ષણ રહે છે, શિયાળામાં ઠંડીના હિસાબે વતરણ રહે છે. જેથી કરીને આવા લોકો માટે જ્યારે આ તાલપત્રી છે ખૂબ આશીર્વાદરૂપ બને છે અને જે માટે જે દાતાઓએ દાન આપ્યું છે એનો પણ ખરા હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશીર્વાદરૂપ જે કામ થઈ રહ્યું છે તેમાં સર્વે સહયોગી બને અને આવી રીતે કામ થતું રહે એવી અપેક્ષા રાખીએ છીએ. અને 350 કુટુંબ માટે આજે જે તાલપત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં doctor Abha madam.
Bureau report, Mahadev news, Maliya Hatina.